મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે જ્યોતિષશાસ્ત્ર વિશે અભ્યાસ કર્યો હતો, જેની અંદર બાર રાશિઓ અને સત્યાવીસ નક્ષત્રોની આપણે વાત કરી હતી, તેમજ જ્યોતિષના જુદા જુદા ગ્રંથો વિશે પણ વાત કરી હતી. આજે આપણે વાત કરીએ છીએ બૃહદ પરાશર હોરા શાસ્ત્રની. મિત્રો, બૃહદ પરાશર હોરા શાસ્ત્ર એ જ્યોતિષ શાસ્ત્રનું એક આધારભૂત ગ્રંથ છે. આધારભૂત એટલા માટે કે એમાં જે શ્લોક આપેલા છે, એનો જે ફળાદેશ આપેલો છે એ આજની તારીખમાં પણ એટલો જ સટીક છે. મિત્રો, બૃહદ પરાશર હોરા શાસ્ત્ર એ આપણા પ્રાચીન ઋષિમુનિ પરાશર મુનિએ લખેલો ગ્રંથ છે. હા મિત્રો, ભગવાન વેદવ્યાસના પિતા પરાશર મુનિએ આકાશ દર્શન કરી અને એવું જોયેલું કે અત્યારે જે બાળકનું ગર્ભધારણ થાય તે ચિરંજીવી બને, અને ત્યાર પછી તેમણે મત્સ્યગંધાને આશીર્વાદ આપ્યા, જેના કારણે આપણે ભગવાન વેદવ્યાસ જેવા, જેના આધારે જેમના જન્મદિવસના આધારે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસની પણ ઉજવણી કરીએ છીએ, વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ, અને જેના કારણે આપણને ભાગવતજી જેવું સરસ મજાનો ધર્મગ્રંથ મળે છે કે જે આપણને જીવનમાં કેવી રીતે જીવવું એ શીખવાડે છે. તો એ જ પરાશર મુનિએ બૃહદ પરાશર હોરાશાસ્ત્રની રચના કરી છે. હોરા શબ્દ છે એ અહોરાત્રમાંથી બનેલો છે મિત્રો. અહો એટલે દિવસ, રાત્ર એટલે રાત્રિ. દિવસ અને રાત્રિનો જે સમય છે એને અહોરાત્ર કહેવાય છે, અને એના ઉપરથી શબ્દ બન્યો હોરા. હોરા એટલે કે એક કલાક. મિત્રો, બૃહદ એટલે વિશાળ, પરાશર મુનિએ રચેલો ગ્રંથ જે હોરા એટલે કે કલાક ઉપર આધારિત છે, અને ઘડી, પળ, કડા, વિકડા અતિ સૂક્ષ્મમાં સૂક્ષ્મ સમયને ધ્યાનમાં રાખી અને આકાશી ગ્રહો આપણા જીવનમાં કેવી અસર કરે છે તેનું નિશ્ચિત ફળકથન બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં કરેલું છે. આના આધારે આપણે અગાઉ ઘણી બધી જ્યોતિષશાસ્ત્રમાં વાત કરી છે. આગળના વિડીયોમાં પણ આપણે જરૂરથી આવા જ બૃહદ પરાશર હોરાશાસ્ત્રના સિદ્ધાંતોને આધારિત સાહિત્યનો અભ્યાસ કરશું. અમારી સાથે જોડાયેલા રહેશો. આભાર.
Thank you for watching. જરૂરથી આ વિડીયોને લાઇક, શેર કરી અને તમારા મિત્રો સુધી પહોંચાડો.